શ્રી અંબેમાતા વિદ્યાલય ખાતે બાળકોના અધિકાર અંગે યોજાયેલો કાનૂની જાગૃતિ કાર્યક્રમ. ન્યાય મેળવવા માટે અને ન્યાય સુધી પહોંચવા માટે વ્યક્તિને ઘણા અંતરાયો ઊભા થાય છે, ત્યારે ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા હાલમાં શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી, વિદ્યાર્થીનીઓને કાયદાની જાણકારી આપતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તારીખ 9મી ફેબ્રુઆરીના રોજ ભરૂચ શહેરની પશ્ચિમ વિસ્તારમાં આવેલ અંબેમાતા વિદ્યાલય ખાતે બાળકોના અધિકારો અંગેના સેમિનાર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી દિલીપ તિવારીના અધ્યક્ષસ્થાને યોજાયો. અંબેમાતા વિદ્યાલયના આચાર્ય હરેન્દ્રભાઈ ભગત દ્વારા પરિચય અને સ્વાગત કરવામાં આવ્યું હતું. વક્તા જ્યોતિકાબેન પરમારે પોસ્કો એકટની જાણકારી આપતાં 10, 11 અને 12ના વિદ્યાર્થીઓએ શું કાળજી રાખવી તે અંગે ધ્યાન દોરી બાળકોને મળતા અધિકારો અંગે જાણકારી આપી. ભરૂચના જજ એ કે મહેતાએ ભારતીય બંધારણમાં સમાન ન્યાય તેમજ કાયદાના સમાન રક્ષણ માટે ન્યાય મેળવવામાં અડચણ ન પડે તે માટે તમામ વ્યક્તિઓને સક્ષમ બનાવવા બાબતે ધ્યાન દોર્યું. નાલસાની યોજના મુજબ Child Friendly Legal Service to Children and Care Protection પર મુક્તપણે બાળક સાથે વર્તન કરવા ઉપર અને બાળકનું રક્ષણ કરવા ઉપર ભાર મૂક્યો. આ કાર્યક્રમના અધ્યક્ષ દિલીપ પી તિવારીએ ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અંગે માહિતી આપી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અંબેમાતા વિદ્યાલયના આચાર્ય હરેન્દ્રભાઈ ભગતે કર્યું હતું.
પણ માતા પિતા પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ કરતા અચકાય છે કે ના, મારી દીકરીનું ભવિષ્ય શું? અમુક વાર બાળકો જોડે તો બહુ રેર કેસીસમાં એવું થાય છે કે બાળકો ક્યારેય બહાર ખુલી શકતા જ નથી અને બધાને ખબર છે કે તમારી સાથે શું થઈ રહ્યું છે. તમને લોકોને ખબર છે કઈ જગ્યાથી ટચ કરવાથી એ વસ્તુ કે મીન્સ બેડ ટચ, ખરાબ ટચ, મીન્સ આ કઈ અમુક તમારા શરીરના પાર્ટ્સ છે, એ પાર્ટ્સ પર ટચ કરવા એ ખરાબ એમ એ બેડ ટચ છે, ગુડ ટચ છે. જ્યારે તમારા માથા પર હાથ ફેરવે છે કોઈ પ્રિન્સિપાલ તમને, તો કદાચ તમને શાબાશી આપતા હોય છે. અમુક એવા તમારા શરીરના પાર્ટ છે કે તમારા જે છાતીનો ભાગ છે કે તમારા પાછળનો ભાગ છે, તો એ જગ્યા પર તમારા ટચ થાય છે તો તે તમારા માટે બેડ ટચ છે. તો એવી રીતે સેમ વસ્તુ એ કિશોરો સાથે બી થાય છે. અમુક એવા એબ્યુઝ, અમુક એવા અપશબ્દો કે વાત કરવામાં છે, કેમ કે આ લોકોની જો કદાચ લેંગ્વેજ વાત કરે તો છોકરાઓ સાથે ઊભા હોય તો ગાળ વગર કદાચ અમુક વાર વાત ના થઈ શકતી હોય, એ રીતના લેંગ્વેજ હોય છે. અમુક વાર સ્ત્રીઓ સાથેના કેટલીક તમારી આઈ કોન્ટેક્ટ કઈ રીતે તમને વ્યક્તિ જોઈ છે તે તમારા નોલેજમાં અત્યારે તમારું.